ફૂલ મજા ઓના ત્રવળ ઓના મેળ રોમ ખમા કર્યો છે. એ પેલા ભાઈ રમેશભાઈ, મોહન ધોળના દેવની ઊંઝા તોળના ખટોણાની રેવા ભુવા માતા શું માલજી ભુવા મુહાબર કોઠાની દેવી છું. સભાવાળો મારા દેવીના વાલા વાલે સર્યો નાથ પરનાથ ઢારે અલમનો મેળો મારા દેવીના મેળા મળ્યો છે. તો રમેશભાઈ, ગોમે ગોમોના મારા મેલડીના વાલા વાલે સર્યો પછી પચા હો ગૌના વાડથી આયા છો તું એનું પરમોણ મારા ફૂલોનો રોમ રાખશે. એવા ભાઈ વેલ ભાઈ, ખાધ્યો ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. જહુ મેલડી શિકોતર ગોગાનો પ્રભુ પરમોણ રાખશે. પણ રાજી કોઘેણની જીભોના વાયલા વાવેતરના ચોજીના ઢોલ પળ વાગતા શીતો પાવળિયા વગાડ હું ભોળ બે જલાની દેવી.
વાજો વાજર તારો વાજો વાજ. એ ધૂણવાયા રે માં ધૂણવાયા વો, રમવાયા વો રે દીપા રમવાયા વો, ગમન ભુવાની દેવી રમવાયા વો.
કે સભાવાળો રબાર્યો, 8 વરનો 10 વરનો મારો ગહારો હશે, 80 વરનો મારા લાડો ઝુમોના ગોગાનો ભોગારો હશે. તું કે એની ઓળખે રમેશભાઈ રાખતી છું. પાવળિયા, હું ગંગા ખટવાણીના અંબોળાના લોભાની માતા છું. વેલા ભાઈએ ઘડી આવો, હોજી આવો કે પરોળી આવો, તમે નહીં આવો તો મારું મન ઘેર આવશે નહીં. મારી મેલડીનો દોઢ લઈને તિથિ તારીખ આઘી પાછી કરવી છે. કીધું તિથિ તારીખ બદલાની મારી નાતવાળો આવો ભાવ રાશ્યો હશે, આવું મતું મન રાશ્યું હશે. પાવળિયા, મોહાળા ત્રણ સવાલની માતા શું
મા.
પળવ બદલો ના વાળી દઉં તો હું ગંગાની. એ સભાવાળો, મારી દીકરી દીકરાના મજા, મારું પાછળનું બાળ ખાટલા એકતું હશે એના મજા, સૈયદના ભૂદેવો મજા, ઠાકોરો દરબારો ચૌધરીઓ પટેલો, મારી અઢારે આલમના મજાઓ મારા દીપોના ભગવાન કહેશે. રમેશભાઈ ભાઈ, ઓળખેણ મોટી ખોણ છે. બે વર્ષની માલજીભાઈ શરમ હોય. સભાવાળો ગોમે ગોમોના દેહી ભાવ છે એનું તરાજવું ના હોય, લાગણી છે એનું તરાજવું ના હોય, ભાવ હોય એનું તરાજવું ના હોય, એની કિંમત ના થાય. ખટણાની માતા એવું પૂછું. સભાવાળો ધણી કે કદાચ ચોથ આગી પાખી હશે, એક હશે કે બે હશે, પણ તમે ના આવો તો તિથિ તારીખ મેળીને કગરી નાખી પાછી કરવું, પણ ઘડી રાતે આવો સભાવાળો, જો આવો ભાવ હશે, આવું મતું હશે. એટલે રેવાભાઈ, મોણાથી માતા જબરી છે, મોણા કરતા માતા જબરી છે, એનાથી આપણે જબરા નહીં. ટેમ નહીં હોય તો જગતનો ટેમ આઘો પાછો કરે, પણ ઘડીએ આયે આયે ના. તો ગોમે ગોમોના દેહ્યું આ બધો ભાવ હશે, આ મતું હશે, આ મન હશે. અન રેસુના ગોદરથી મોડી મારો 80 વનનો ગહારો હશે. સભાવાળો ગોમે ગોમોના દેહ્યું ભાઈ, હાહુ એટલે માવતર થયું. જે દાડા પ્રજા નથી, આ સોડીઓના જન્મ નતા, તે દાડ એમને હોનથોડ વરહ કાઢેલો હશે, એની મારી ઓળખાણ છે. તે રબારીઓ ગોમે ગોમોના દેહ્યું, હું જેતુરના ખટણાની માતા બોલતી હશું, મારા દેવના પ્રભુ કહેતા હશે. ચૈતર મહિનો છે, પણ આ ખોટલાની માતાના ગુણ રાશિ પરંપરા એ થડું હાચવી પળના વેળા સમો હશે, ચોઘડ્યું હશે. આ માતાના ગોખલા મારા દીવાના ભગવાન એવું કહેશે, મારા મેરડીના પ્રભુ એવું કહેશે, મારા જહુના રોમે એવું કહેશે કે રબારીઓ ગોમે ગોમોના દેહ્યું, જો ઘડી બે ઘડી આવી એ વાટ જોઈ હશે, આવું મતું આવું મન મારા મેળ હશે તો વેલાભાઈ પળ આવવાનું નાથી હવાયું જો પરમોણ નાલો તારા મારા વચ્ચે ભગવાન છે, એવું હું ખટણાની માતા કહું છું. કે મુખ મેમનો પ્રભુ આયાનું રોમ પ્રમાણ રાખશે, કોઈ ટોપિયા થઈને ટોપું કરવા આયા છો, કોઈ મને હાથનું ટોપું ભરવા સરિયતના નેવન મ્યા છો તું.